તમામ મહાનુભવો આજે તમારા સમક્ષ એક વાત લઈને આવી છે અને એ વાત છે ગુજરાત જોડો સાંભળ ગુજરાત જોડો કે અંગ્રેજોની જે સીધી લીટીના જે વારસદારો છે એ અંગ્રેજોની સીધી લીટીના વારસદારો એ જે ભાગલા પાડો ને રાજકારોની જે નીતિ હતી એ ભાગલા પાડો ને રાજકારોની નીતિ વર્તમાનમાં જ્યારે લોકશાહીની સ્થાપના થઈ ત્યારે એને એક લેટેસ્ટ વર્ઝન લઈ આવ્યા છે જે મોબાઈલ ના નવું નવું વર્ઝન આવે એમ ભરમાવો ભટકાવો અને ભડકાવો એ નવી રાજનીતિ લઈને આવ્યા છે એ બધી જગ્યાએ તોડવાની વાત કરે છે અલગ અલગ સમાજોની અંદર વહેંચવાની વાત કરે છે ત્યારે અમે તમારી સમક્ષ ગુજરાત જોડો એટલે કે જે ભાષા છે એ જ્ઞાતિ જાતિ ધર્મ ના અલગ અલગ જે વાળાઓ છે એ વાળાઓ મૂકી અને આપણે બધા એક થઈએ એના માટે આજે સંપૂર્ણ ટીમ

આ સંકેલા ની અંદર હમણાં મને યુવાનો મળવા માટે આવ્યા હતા થોડા સમય પહેલા અડધી કલાક પહેલા કે યુવાનો મને વાત કરતા હતા કે સાહેબ રોજ અહીંયા અમારે ભણવા માટે આવું છે પણ અમારે બસ કોઈ સુવિધા નથી આ લડાઈ આપણે જે લડવાની છે એ આપણે ગુજરાતના યુવાનો માટે લડાઈ લડવાની છે હમણાં જોવા જઈએ તો અહીંયા જે રબર સ્ટેમ્પ ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી એ રબર

સેવા કરવી પડે છે અને જયારે દાખલ કરી કેત્ર ની અંદર આપણે બધા ભેગા થઈ અને ભગવાન વિસ્સા કુંડા જન્મ જન્મ જૈન જવાની છે ત્યારે આમ બધા જરૂર હશે

આપણા બાળકો ને ભણાવવા માટે જે શિક્ષકો ની નિમણૂક થઈ એનું રોડ ઉપર નીકળીએ છીએ આ રોડ ઉપર ના ખાડે મોટા છે અમે ચેન્કરભાઈ ને પૂછ્યું

આપણે આપણા પોતાનો આપણા વિસ્તારનો એ પ્રતિનિધિ ઉપયોગ કરીએ અને એને જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકા ની અંદર મૂકીએ એટલે આ ભ્રષ્ટાચારી ભાજપ ને હટાવી શકાય હટાવી છે ને પાકું છે ને એટલે સંકલ્પ લઈને જવાનું છે ગુજરાત ચૌદ યાત્રા છે એ ગુજરાત ચૌદ યાત્રા સંકલ્પ જ છે કે આવનાર દિવસો અંદર જે પણ લોકોએ એ ભય ભ્રષ્ટાચાર અને ડરાવા દર્શાવવાની જે રાજનીતિ કરી છે

અને કોઈ થી ઝૂકતો નથી કોઈ થી ઝૂકતો નથી અને કોઈ થી ઝૂકે એમ છે આ આપણે બધા જ જાણીએ છીએ કે હવે અને અહીંયા ઘણા બધા મારા ક્ષત્રિય સમાજના ભાઈઓ પણ છે હમણાં મને મળવા આવ્યા હતા એ બધા એમને પણ હું કહેવા માંગુ છું એ ભારે સમાજ હોય ડોડિયા સમાજ હોય બધાને હું કહેવા માંગુ છું કે આપણે બધાને એક થઈ જવાની જરૂર છે

સામે ગમે એવડો મોડો ખેડા હોય પ્રધાનમંત્રી હોય તો પણ એ બધા એક છત્ર છે ભેગા થઈ ગયા હતા ઘાટલ ભેગા થઈ ગયા હતા તો આપણે બધા એ પણ ભેગા થઈ જવાની જરૂર છે બાકી યાદ રાખજો હમણાં જ મંત્રી મંડળ નું વિસ્તરણ થયું મંત્રી મંડળ નું હમણાં વિસ્તરણ થયું ને ભાઈ આ વિસ્તાર માંથી કોને કેબિનેટ કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા

ના મંત્રી મંડળ વિસ્તરણ જે છે હમણાં થોડા સમય તમે ઉપર ખેડૂતો સાથે કરવા માંગતો હતો અને એક વર્ષ ની અમારા આમ પાર્ટી ના રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ રાજુભાઈ વરખરિયા એ બધા

હવે તો બે જણા અને બે હવા હવાજ અને એક આ જગ્યા ના આદિવાસી સમાજ નો હવાજ અને ચૂકે નહીં અને જાડેજા ચૂક્યા નહીં ભાવ એને

આદિવાસી સાવ એ ડળકવાનો છે ડળકવાનો અને એકસો સાહીઠ ના પાયા એ પફરવાના છે એટલે તમે શાંતિથી શાંતિ થી બેસી જાવ હવે આપણે એ સાંભળવાના છે આદર્યભાઈ વસાવાને લઈને